ગાંધીના ગુજરાતમાં હાલ દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે અમદાવાદના નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ મોટી સંખ્યામાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે નારોલ વિસ્તારમાં કમોડ શાકમાર્કેટની બાજુમાં આવેલી ઝૂંપડપટ્ટીમાં કાળી નામની મહિલા બુટલેગર દ્વારા ચલાવવામાં આવતો મસમોટો દેશી દારૂનો અડ્ડો અમારા કેમેરામાં કેદ થયો છે. કાળી નામની મહિલા બુટલેગર દ્વારા છેલ્લા ઘણા સમયથી અહીં દેશી દારૂનું મોટા પાયે વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ મહિલા બુટલેગર દ્વારા કરવામાં આવી રહેલા દારૂના વેચાણને આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. આ મહિલા બુટલેગર દ્વારા સ્થાનિક પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર રોજે રોજ જાહેર રોડ ઉપર જ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આવા બુટલેગરોને કયા પોલીસ અધિકારી અને કર્મચારીઓ છાવરી રહ્યા છે તેવા અનેક સવાલો જાહેર જનતામાં ઉઠી રહ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા શહેરમાં ચાલતા દારૂ જુગાર જેવા અડ્ડાઓને સંપૂર્ણપણે નાબૂદ કરવાની કડક સૂચનાઓ આપવામાં આવતી હોવા છતાં નારોલ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ પોલીસ કમિશનરની સૂચનાઓને ઘોળીને પી ગયા હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે અહીં કમોડ ગામનું મોટું શાક માર્કેટ આવેલું હોવાથી મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહેતી હોવા છતાં આ મહિલા બુટલેગર દ્વારા અહીં દારૂનો અડ્ડો ચલાવીને વિસ્તારમાં ન્યુસન્સ ફેલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આવા બુટલેગરોને દારૂનું વેચાણ કરવાની ખુલ્લેઆમ પરમિશનો આપી મોટા પાયે ભ્રષ્ટાચાર આચરનાર નારોલ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ જો રાજ્યના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓ બહાર આવી શકે તેમ છે.